Savaj Dairy છેલ્લા ઘણા સમયથી ક્યાંક ચર્ચામાં આવી છે. આપણે જોયું હતું કે Savaj Dairy ને લઈને Gopal Italia દ્વારા ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. એ બાદ ક્યાંક ને ક્યાંક આપણે જોયું હતું કે હવે જે Raju Borkhatariya છે એ પણ ક્યાંક મેદાને આવ્યા છે અને હવે તેમનું આ વિષયને લઈને એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં ખાસ કરીને તેમના દીકરાની બદલીમાં ખાસ કરીને કોઈક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની મિલીભગત છે એવા આક્ષેપો તેમના દ્વારા મૂકવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કાલે આપણે જોયું હતું કે આ વિષયને લઈને ઘણા બધા ખુલાસા થયા હતા, પરંતુ જો વિગતે વાત કરવામાં આવે તો જ્યારથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હાલ અંદરો અંદર વિખવાદ શરૂ થયો છે, ત્યારથી ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ છે, જૂના કાર્યકર્તાઓ છે, એ લોકો વધારે ને વધારે નારાજ થતા જોવા મળ્યા છે. ત્યારે જો વાત કરવામાં આવે, Visavadar વિધાનસભાની ચૂંટણી બાદ ભાજપમાં અનેક વિખવાદો સામે આવ્યા છે. થોડા દિવસ પહેલા જવાહર ચાવડા અને Savaj Dairy ના ચેરમેન Dinesh Khatariya ના સ્ફોટક નિવેદનો આવ્યા હતા. ત્યારે અચાનક જ હાલ ભાજપમાં માણાવદર તાલુકાના પૂર્વ મહામંત્રી અને Savaj Dairy ના ડિરેક્ટર Raju Borkhatariya એ મીડિયા સમક્ષ એક સ્ફોટક નિવેદન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર જૂથવાદ ચાલી રહ્યા છે અને ખાસ કરીને તેમના દ્વારા ગંભીર આક્ષેપો મૂકવામાં આવ્યા છે. જે રાજુભાઈ છે તેમના દ્વારા ક્યાંક દાવો કરવામાં આવ્યો છે કે તેમના દીકરાની બદલી ભાજપના કેટલાક આગેવાનોની સહમતિથી કરવામાં આવી છે તેવા આક્ષેપો લગાડવામાં આવ્યા છે અને તેમણે સીધા જ આક્ષેપો Junagadh જિલ્લાના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી તેમજ Savaj Dairy ના ચેરમેન દિનેશભાઈ છે તેમના ઉપર સીધા લગાવ્યા છે. ખાસ કરીને તેમના બદલી પાછળ, જે તેમના દીકરાની બદલી થઈ છે એ તેમના દીકરાની બદલી પાછળ પણ ક્યાંક ને ક્યાંક એ લોકોનો હાથ છે તેવા પણ આક્ષેપો લગાડવામાં આવ્યા છે. વધુમાં આ વિષયને લઈને તેમણે શું કહ્યું, સાંભળીએ.
એવી છે કે એ ઘટનાની શરૂઆત આમ તો વધારે ટાઈમ થયો, પણ છેલ્લા 1.5 મહિનાથી આ ઘટનાક્રમ વધારે ચાલુ થયો. મેં મીડિયાના માધ્યમથી મને જે એજન્ડા નહોતો મળતો એ મેં જાહેર કર્યું, એટલે એનો રાગદેશ રાખ્યો. રાગદેશ રાખી અને મને વાયા મીડિયા કિરીટભાઈ પટેલ પાસે બોલાવવામાં આવ્યો. કિરીટભાઈ પાસે બે ગયો એટલે ત્યાં એને મને વાત કરી, મને કે રાજુભાઈ તમે આ કે કંઈક આ ખોટું કર્યું. કેમ ભાઈ, મને એજન્ડા નહોતો મળતો, મેં તમારી પાસેથી મળવાનો ટાઈમ લીધો, તમે મને ટાઈમ ન આપ્યો, પછી મારે આ કરવું પડ્યું. અને તે છતાંય મેં, હું કહું, પાર્ટીના કોરમ પ્રમાણે મેં કાગળ લખ્યા, મુખ્યમંત્રીને લખો, CR Patil સાહેબને લખો અને સહકાર મંત્રીને લખો. પછી મેં આ મીડિયાના માધ્યમથી જાણ કરી. હવે એનો રાગદેશ રાખી અને મારા દીકરાની બદલી કરી.
બાટવા મુકામેથી માંગરોળ મરીનમાં.
અને કોણે કર્યું? એમાં કોનો હાથ છે?
એમાં મુખ્ય હાથ અરવિંદભાઈ લાડાણીનો, બરોબર, અને દિનેશભાઈ ખટારિયાનું. કેમ કે મારી પાસે ડાયરેક્ટ કિરીટભાઈ પટેલનું નામ આવ્યું નથી, આ બે આવ્યું ને એમાં મુખ્ય નામ અરવિંદભાઈ લાડાણીનું. હવે એને ત્યાં એ વિસ્તાર છે, હું રાજકીય રીતે નડતો હોય તો એ એને ખબર,
તો તમે ભાજપમાં છો, એ ભાજપમાં છે,
પણ હવે અમે નવા જૂનીના છીએ, બરોબર. અમારી તો બીજી પેઢી છે, આ બધા તો આજે આવ્યા એટલે અમે નથી ગમતા. એટલે ભાજપમાં જૂથવાદ છે 100% છે.
તો હવે કોનું હાલે ભાજપમાં અત્યારે?
અત્યારે વહેલો ઉઠે વ્યવહાર હાકે એવું છે, બરોબર. આમાં કાંઈ ખબર જ નથી પડતી ને ઉપર એમ જ છે, કંઈક ઉપર ગમે એટલું કરીએ તો ઉપર અમને કાંઈ જવાબ જ નથી મળતો. અમે અવઢવમાં છે કે અમારે કરવું શું? અમને કંઈક પાર્ટી અમારી ઉપર કંઈક ડિસિઝન લે તો અમે બીજાને ઘેર જઈને બેસીએ તો ખરા, તો પાર્ટી કંઈ ડિસિઝન નથી લેતી. ને અમુક અમુકને એમ કહે કે તમે જવાહરભાઈના ગ્રુપમાં છે. ભાઈ અમે જવાહરભાઈના ગ્રુપમાં નથી, જવાહરભાઈ તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યો, અમારે જવાહરભાઈને શું, બરોબર. હવે એને ધરાર અમારા જવાહરભાઈ ભેગા મોકલે તો અમે ત્યાં જાઉં.
એટલે ખાસ કરીને આગામી સમયમાં પણ તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને અત્યાર સુધી તેમના દ્વારા ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે, ક્યાંક Gopal ઇટાલિયાને સમર્થન આપવામાં આવ્યું હતું, પરંતુ હવે સીધા જ આક્ષેપો છે તે માણાવદરના ધારાસભ્યો ઉપર લગાડવામાં આવ્યા છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વિષયને લઈને કયા મોટા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.